આવું છે.
હાય.
હાય બધું.
શું કરસ?
હા, ચોખા ધોઉં છું બેટા.
આજે શું છે જમવામાં?
તપેલા હું પડ્યું જો તો. શું છે?
રાજમાં.
રાજમા, રાજમા ચાવલ. રાજમા ચાવલની તૈયારી ચાલે છે.
એવું છે? રેસીપી આપશો આજે?
હા, ફૂલ રેસીપીનો વીડિયો બનાવીએ, થોડોક ટાઈમ છે ને.
બહુ.
ફૂલ રેસીપીનો વીડિયો બનાવી દઈએ. ચાલો.
સ્ટાર્ટ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુજરાતની તમામ સ્વાદપ્રિય જનતાને જણાવતા આનંદ થાય છે કે આજે અમારા રસોડામાં બની રહ્યા છે રાજમા. ચાલો, તો રાજમા માટે પાણી ગરમ મૂકી દીધું છે ને એના માટે અમારા આયુષીબેનને થોડીક બાફેલા બટાકાની જરૂર હતી, તો બટાકા ભેગા રાખી દીધા છે, એટલે બધું કામ ભેગું થઈ જશે અમારે. આ લીધા છે રાજમા અને એક થોડી મુઠ્ઠી જેટલા આપણા મગફળીના દાણા, સિંગ દાણા નાખ્યા છે. આપણા રાજમા બને છે પંજાબી નહીં પણ કાઠિયાવાડી સ્ટાઇલ છે રાજમા, બરોબર? એને બાફવા મૂકી દઈએ.
કેટલા કિલો હે?
500 ગ્રામ રાજમા છે. ઓકે.
ઓકે.
આ રાજમા કાલ રાતના પલાળીને રાખ્યા હતા. વચ્ચે બે વખત પાણી ધોઈ નાખ્યું હતું. એકવાર વહેલી સવારે ઉઠીને અને બીજું બપોર પછી બે વખત પાણી બદલાવી નાખ્યું હતું, એટલે પેલી સ્મેલ આવે ને એ ન આવે અને મસ્ત પેલા થઈ જાય.
બપોરે. સ્મેલ આવે નો આવે.
અત્યારે જો આમ થાય બાફવાની જરૂર નથી એવા તો થઈ જ ગયા છે.
તો એક બે સીટી બોલાવી લેવા.
હા, સારું, ચાલો તો એ બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. ચાલો, ફાઇનલી શરૂઆત થઈ ગઈ છે રાજમા બનવાની ને રાજમા બનાવે છે અમારા વર્લ્ડના મોસ્ટ ટોપ 10 વિશ લિસ્ટેડ, જી શું કહેવાય, આયુષીબેન હિરણકુમાર મહેતા. જો ખાલી બે સિટીમાં રાજમા એકદમ કમ્પ્લીટ બફાઈ ગયા. તો પલાળવાના 24, 26 કલાક જેટલા પલાળી જ દેવાના. કોઈ પણ કઠોળ, છોલે ચણા છે, રાજમા છે. જો વાયુ છે ને, નાખો બેટા, નાખો હજી. અમારા કુકિંગ ક્લાસ ચાલુ છે. નાખ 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 ફટાફટ, બસ.
થોડીક જ નાખી દઉં.
બસ, હવે ઓલું લઈ લે આપણું મિક્સ. બતાવજો જરાક. ચમચી ભરીને, ચમચી ભરીને, એ માપ મન ન આવડે. એક ચમચી આખી ભરીને નાખજો. જો ભાઈ, આ રહ્યું ને, નાખ થોડુંક, નાખ હજી. બસ, બતાવી તો થોડુંક ચમચી ભરી. જો આ છે ને વઘાર માટે સ્પેશિયલ મિક્સ બનાવેલ છે.
એમાં સૂકી મેથી, જીરું, વરિયાળી, અજમો, તલ, પછી બીજું શું છે આવ્યું? ચણાની દાળ, અડદની દાળ, આવું બધું 8-9 આઈટમ મિક્સ કરીને અમે બનાવી રાખીએ.
મેથી.
બસ લે, બાજુમાં દાળ પણ રેડી થઈ ગઈ છે.
अब टमाटर डाल दो.
નહીં, મીઠા લીમડા ડાલો. ઉસમાં હે, ઉસમે.
આપણે તો વરાણા વસલે જ આવતા હોય.
નાખો, વાહ, નાખો, થોડોક નાખો, તળ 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 થવું જોઈએ. બસ, હિંગ નાખો, હિંગ.
હિંગ નાખી તો ખરી.
હિંગ ક્યારે નાખી દીધી?
નાખી દીધી. બે તમે હા.
સારું, હાલો તો આ નાખી દે પેલું ડુંગળી વાળું. બસ, ચાલો હવે થોડીક વાર ડુંગળી પાકવા દઈએ. તો આ 6 મોટી ડુંગળી લીધી હતી, મોટી સાઈઝની, અને સામે 6 મોટી સાઈઝના ટમેટા. આ 10 લસણની કળી છે અને આમ રફ ચોપ કરી નાખી છે, કટકા, પીસી નથી, બરોબર. અને મોડા લીલા મરચાં છે 3 નંગ ખાલી, તીખા મરચાં નથી નાખ્યા. ચાલો લસણ નાખી દો આયુષીબેન. ઓકે, ચાલો મિત્રો, ડુંગળી પાકી ગઈ છે. હવે આયુષીબેન, નમો ટમાટરાય સ્વાહા. નાખો, નાખ, જલ્દી નાખ, જલ્દી નાખ. વાહ, સરસ, લ્યો. ચાલો હવે આયુષીબેન કરે છે મીઠું એડ. 4 ચમચી નાખી દો આયુષીબેન. બસ, આપણું માપ ખબર ને, 5 માણસો 1 ચમચી, એટલે 20 જણાનું સબ્જી છે, બરોબર. દાળ હવે આપણી તને એમ કહે છે કે હું બહાર વહી જઈશ એટલે બંધ કરી દે દાળનો ગેસ. બસ લ્યો, ચાલો, બસ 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 બસ.
બોલો.
ચાલો આયુષીબેન, નાખો હળદર, થોડીક એડ કરો હજી ફટાફટ પછી. હા બસ, હાલો, સ્પીડ રાખવાની થોડી. ધાણા જીરું પાવડર નાખો.
હજી એક ચમચી નાખી દો, બસ. હવે પેલો મેગી મસાલો. ચાલો ભાઈ, આ બીજો કોઈ ગરમ મસાલો એડ નથી કરતા, ખાલી મેગી મસાલાનું 5 રૂપિયાવાળું એક પાઉચ 20 જણાના સબ્જીમાં. હવે આને બધું કમ્પ્લીટ કરી લઈએ મિક્સ.
સ્ટાર્ટ.
ચાલો, કેમેરામેન ચેન્જ.
યસ.
આયુષીબેનને થોડુંક વધારે ગરમ લાગતું હતું.
વધારે તપી ગયું એટલે.
ખાલી 2 ચમચી ખાંડ, મસાલો બધો બેલેન્સ કરવા માટે. ચાલો, 1, 2, 3, 4, 4 ચમચી માપની, એક ચમચી થોડું સ્પાઈસી કરવા માટે, કારણ કે રાઈસ હારે ખાશે બધા એટલા માટે, બરોબર? આમ તો યાર તીખું થશે જ ને કાશ્મીરી ને. ચાલો, હવે એક કરશો પાણી. આમ તો આ ટાઈમે ગરમ પાણી નાખો ને તો વધારે સારું, પણ આપણે જરીક
ઊંધા થઈ ગયા આપણે.
ઊંધા નહીં, ટાઈમનો અભાવ થઈ ગયો, ટિફિનનો ટાઈમ થઈ ગયો છે વિડીયો બનાવવાના ચક્કરમાં. હમણાં ઓલા સાહેબના ફોન ચાલુ થઈ જાય, હિરેનભાઈ કहाँ પહોંચે, ટિફિન આ રહા હે કે નહીં આ રહા હે, એમ કરવાનું. કોઈ વાંધો નહીં, ચાલો આને ખાલી
કેમ બાકી આયુષી વઘાર કર્યો એટલે કેટલો મસ્તની સુગંધ આવે.
પાકવા દઈએ 2 મિનિટ. અરે તારો ચાલો
આ હા હા હા, બધાને જમવું હોય તો ઘરે આવી જાજો.
ચાલો ભાઈ, આ આપણી હોમમેડ શું છે આ?
આન બાન શાન અમારી કસૂરી મેથી.
કસૂરી મેથી હોમમેડ.
એટલું તો આવડે છે મને.
હા, તો વાંધો નહીં. જો ભાઈ, થોડી કસૂરી મેથી એડ. અમે આ સિઝનમાં છે ને ભાઈ કસૂરી મેથી લગભગ 110 કિલો નહીં હોય છે, 110 કિલો મેથી સૂકવી હતી ઘરમાં ને ઘરમાં.
મારી
અમારા ઓલા રૂમમાં, રૂમ ખાલી હોય ને એટલે રોજની 10-10 પાણી લઈ આવું, 2-3 દિવસમાં સુકાય.
એમાં
પછી ફુદીનો, પછી આ જો સરગવો લાવ્યા હતા, બતાવી તો યુસી ક્યાં પડ્યો?
એ ઉપર મૂકી દીધો.
હા, આમાં ક્યાંક પડ્યો છે સરગવો.
આખો મોટો બાઉલ કન્ટેનર જ ભરી લીધો હતો એ મમ્મીએ સ્પેશિયલ જગ્યાએ.
ઈ ક્યાં મૂકી દીધું તાર મમ્મી? સરગવાની નાની નાની ચીરું કરી અને સૂકવીને ભરી દીધો છે, એટલે આખું વરસ ઈ ખાવા થશે. ખાસ તો આપણે મેડમ હાટું જ કર્યો છે, એને પાવડર કરવા હાટું, પણ એનું મુહૂર્ત હજી પંડિતે જોયું નથી કેદી આવશે પાવડર કરવાનું.
મેડમ આપણે નથી પણ આપણે નથી.
જો ભાઈ, આ અમારે અંદર વહી ગઈ હતી આમ કાંધી ઉપર. જો મસ્ત હે ને, એકદમ ખડખડિયા કરી લીધા હતા. જો હે ને સરગવો, આ 20 કિલો સરગવાની એટલી થઈ હતી.
જો આખો કડક કડક કરી નાખ્યો.
અને આનો પાવડર હવે કરવાનો બાકી છે.
કઈ આવશે મુહૂર્ત?
એનું મુહૂર્ત આવે એટલે તારી મમ્મીને જ પાવાનો છે એ પાવડર. ચાલો, આ થઈ ગયું છે આપણે.
કમ્પ્લીટ. સુગંધો આવે એવા ફોન નથી આવતા ને, નકર બધાને ખબર પડી જાય નહીં કે વાહ.
આયુષી વઘાર કર્યો લે, આમાં કઈ ઘટે પછી?
ના ના, ઘટે જ નહીં ને. માઇક બધે ખાઈને કે હવે કેવું બન્યું ઈ.
જાઓ ને.
ટિફિન વાળા. ચાલો, ઓહો, થોડા ગરમ હે. ચાલો.
હવે રાજમા ને એડ કરી દેવાના છે એમાં.
કરી દીધું.
મને બધા શાબાશી દેજો હો.
પાકું પાકું, બધાય આપશે.
ખાધો પછી.
હા, ચાલો, આ થઈ ગયું.
વાહ આયુષી વાહ, પોતાની જાતને શાબાશી આપી દો, બીજું કોઈ તો દેતું નથી મને. હેલો મમ્મા, શું કરો છો તમે? કેટલી કરી?
ગણી નથી, પણ 15 ટિફિન તો થઈ જ ગઈ હશે, 15 જેવા ટિફિન.
આજ વાતાવરણ કેવું છે, કંઈક કહેવા માંગશો?
વાતાવરણ સરસ, પણ ગરમી બહુ લાગે છે. બહુ જ ગરમી છે આજે.
મને જરાક માટે પલાળી વરસાદે.
હા, થોડીક વાર માટે તમે પલાળી.
કાલનો શું પ્લાનિંગ છે તમારો?
કાલનું તો શું છે, 10 વાગ્યા સુધી તો સ્પેશિયલ આરામ જ કરવો છે. પછી ઉઠીને ટિફિન કરશું, નાહી ધોઈને સાંજે પછી ક્યાંક જઈશું કામકાજ પતાવીને.
વરસાદ નહીં હોય તો. તને કાનો તો.
બાકી કઈ ખાસ?
કેમ ગઈ રુદી?
નહીં, રૂદી ગઈ છે ટ્યુશનમાં. આજ કેમ ન આવી? 7:45 થઈ ગયા.
રમતો હોય છે મેડમ પાસે ન્યા.
નીચે, હા, મેડમ પાસે જ, નકર તો ફોન કરી દીધો હોય.
કાં તો કોઈ ફ્રેન્ડ મળી ગયું હોય છે એનું. બોલો બાળાના પપ્પા.
ચાલો, આ છે રેડી અને ખાલી આપણે ટિફિન ભરવાની તૈયારી કરીએ ને ત્યાં સુધીમાં આને જરીક જલાક પાકવા દઈએ. જલાક પાકી જાય પછી કમ્પ્લીટ છે.
દાળ થઈ ગઈ.
ચાલો ચાલો ભાઈ, ફાઇનલી રાજમા રેડી છે એકદમ. જો, આમાં ગ્રેવી નથી કરી આપણે, પીસીને બધું આખું આખું જ રાખ્યું છે. ખાવાની થોડીક આમ મજા આવે, આમ થોડોક ક્રંચ આવશે ખાવામાં. ચાલો તો હવે ટિફિન ભરી લઈએ.